તો મિત્રો, આજે આપણે જવાનું છે, હાલ નહીં કહું, પછી કહું, એટલે તમને મજા આવશે. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. અને આપણે જવાનું છે આજે લગ્નમાં જવાનું છે ત્રીસ કિલોમીટર, એટલે કે ઘણું સેટું નહીં જવાનું, ખાલી ત્રીસ કિલોમીટર છે. એટલે આપણે જોઈ લઈએ કે હવે આ જો કિશુની મમ્મી અને એ બે જણા હોય છે. કોને કિશુ તો આપણે નેહરી ગયા છે, મારા પપ્પા હંગાત ને મમ્મી હંગાત જતા રહ્યા છે, એટલે અમારે ત્રણ જણા જવાનું છે. જોઈ લઈએ કે એ તૈયાર થયા કે ના થયા, નક પછી મોડું થાય ને તો પછી એ ખબર છે ને લાડવા બાડવા કોઈ ના મળે, ખાલી આપણે એ ફરીને પછી આવતું જ રહેવું પડશે. એટલે ફટાફટ તો નકે બસ પટી જાય બધું. તો આપણે હવે પૂછી લઈએ કે તમે લગ્નમાં જઈને શું શું ખાઓ? આનો તું લગ્નમાં જઈને શું ખાઈશ?
પૂર્યું.
પૂર્યું. અને બીજું શું ખાઈશ?
લાડડા.
અને પછી
થાળી.
થાળી. થાળી તાર મમ્મી લઈ આવશે હો. હો.
મારે લકી. હા.
હે.
લકી.
લકી. તો લકી બાકી પહેરી દો હડો.
હે.
લકી બાકી પહેરી દો.
અરે.
ઓવે.
લાઈટ. મમ્મી તો
જો મિત્રો, કિશુની મમ્મી અંદર બંગડીયું બધું પહેરે છે, એટલે આપણે થોડો મજાક મસ્તી કરી દઈએ કે એને આબુ છે કે નહીં આબુ, ખાલી એટલું કહી દઈએ. આબુ છે લે?
હોય.
નહીં હવે નહીં ચાલે.
આવવું પડશે લોન તો.
એમ લાડવા ખાઓ કે દાળ ભાત ખાઓ ખાલી?
અમે તો બાજરી રોટલો જ ખાઈ રહ્યો.
એમ તો ફટાફટ તૈયાર તો ને પછી ખબર છે પાછું આવવાનું છે.
આ હેડી હવે હેડો.
અને જો મિત્રો, આ છે આપણે રોમ રોમી છે, એટલે કોઈ ઘણા જો પૈસા નહીં, ખાલી સો રૂપિયાની છે. અને આપણે એને ખાલી પહેરાવી દઈએ, જેમ કે જો વીએમ તો કોઈને ખબર ના હોય કે આ નકલી છે કે અસલી છે. ખાલી પહેરીને જવાનું અને શોખ શોખ જ ખાલી કરવાનું અને બીજું શું કરવાનું હોય કહો. એટલે આપણે એને પહેરાવી દઈએ, એને ખબર નહીં કે શિખર અસલી છે કે નકલી છે. આ સો રૂપિયાની લાવેલી છે કોને, એને આપણે આલી દઈએ આ રોમ રોમી. એટલે કે હવે ફટાફટ નેહારા નક બસ ખબર છે ને ઘણું શેઠું જવાનું, ત્રીસ કિલોમીટર તો. લે પહેરી દે.
ના.
જોજે પાછી અસલી છે હો. કેટલા પૈસાની ખબર છે?
આટલી કુડી.
બે હજારની છે, જોઈ લે.
પહેરવી પડશે હવે.
હવે પહેરવી જ પડશે ને, તાર લાવી છે ને બે હજારની લાવી છે ને. આપણે હવે તૈયાર બૈયાર થઈ ગયા છે, માથું બાથું ઓળાવી લીધું અને આ માળા બાળા પહેરી લીધી. હવે ડાયરેક્ટ જવાનું છે, બાઇકમાં બેસી. આ પડ્યું છે આપણું બાઇક અને આ જો આ બે તો તૈયાર થઈ ગયા છે, એટલે આપણે હવે હેડીએ. જય સદારામ બાપા, આગળ મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે દસ કિલોમીટર નીકળી ગયા છે, હજી તો મને વીસ કિલોમીટર જવાનું છે, એટલે આગળ બને.
તો મિત્રો આપણે થોડો રસ્તો ભૂલી ગયા હતા એટલે થોડી વાર થઈ છે. એટલે કાકો મળી ગયા હતા અને આપણા મળી ગયા હતા એટલે રસ્તો મળી ગયો છે. એટલે તો કોઈ વાંધો નહીં. તો પેલા જાય છે એ જાય આપણા કાકો છે અને બુઓ છે. મિત્રો આપણે બનાસ નદીમાં આવી ગયા છો અને આ રસ્તો ચાલુ છે, તો કામકાજ ચાલુ છે એટલે આ પડી જાય કોને, એટલે આપણને હવે કોઈ દાડો હેડવું હોય ને તો વધુ ના આવે, એટલે હટ હટ પહોંચી જતો. આ હજી રસ્તો કાચો છે થોડો જો, અને આ કોમ ચાલુ છે. આ આપણે બનાસ નદી છે કોને. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છો હવે, એટલે કે હવે જવાનું ડાયરેક્ટ વિવોમાં જ છે, એટલે બાઇક બાઇક મેલ દઈએ. અને આ છે આપણે જોગણી માનું મંદિર, એટલે કે આપણું જ છે કોને. ચાલો હવે એના દર્શન થોડાક કરી લઈએ. આયા છો તો લેવાડો દર્શન બર્શન કરી લો. જો આ છે જોગણી માની આપણે છબી છે, ફોટો છે, એટલે કે આનો પજે લાગો હટો બરાબર નહીં લાગો તો લાજી પજે લે. હા તો પછી આપણે પજે લાજી દઈએ. તો હવે જો આપણે પૈસા પાંચસો રૂપિયા લાયા છો એટલે બસો રૂપિયા હાલ દઈએ. લે કો અમે જો ભાગવાના કો ઘણા ના હોઈએ તો ખાલી આપણે ખાવાનું જ હોય કોને, એટલે કોઈ ઘરના ના કાઢવાના હોય, ખાલી એમ કે જો જમણવારો હોય એટલે જમી અને ડાયરેક્ટ વળતું થઈ જવાનું છે. આ આપણું ઘર છે કોને, બધા જતા રહ્યા છે લગ્નમાં કોણ, એટલે કે આપણે હવે જવાનું જ છે. જોઈ લો આપણું ઘર છે આર્યું. આ છે આપણે લેબુડી છે. છે ને મિત્રો જો વાડી જેવું આગળ જોઈએ. આ છે આપણે જો કુંડી, તો તમને ખબર જ હશે. અને આ જો બપાયા કેવો વળી જશે છે ને મિત્રો, વાડી એકદમ જોઈ લો. આ જો મિત્રો બપાયા ચેલા બધા વળી ગયો. આ જો બોધ્યું છે કોણ મિત્રો, વાડી જેવું જ છે. આપણે બધી વસ્તુ મળી જાય, એટલે જો લેબુ છે, બપાયો છે, ઓબા જો ઓબા છે, બધું વાયેલું કોને. અને આ બધું વાયું છે. આપણે તો કોઈ હમણાંથી કોને મિત્રો આયા નહીં. જો આ છે ફુલેવર છે અને આ જો આ લસણ છે અને આ ટોમેટાની થોડી વાડી છે, કોને થોડું જ છે, બધા નહીં. અને આ છે આપણા એડા, જોઈ લો. તો ફાઇનલી મિત્રો આપણે જો ઘરમાં આવી ગયા છે. આ છે અમારા કાકાનું, એટલે કે સૌથી નાના, એટલે કે અમારા પપ્પાથી ચેણા. આ અહીંયાનું ઘર છે. બે કોને મિત્રો, આ બે ઘર અહીંયાના છે. આ છે એલસીડી લાવેલી છે, જો રૂમાલ બુમાલ બોધેલો છે, એટલે કઈ કોઈ છે નહીં અત્યારે. એટલે
તમે તો હાથી કેમ આવે છે? તેરે.
આપણું ઘર બતાવી દઈએ. આ છે મિત્રો આપણું ઘર, એટલે કે બે બે ઘર છે. આ જો સભી પડી છે ગોચરમાંની. એક આ છે. લે હડો હવે પછી ના ખબર છે ને ખાવાનું બધું પટી જશે. હજી મિત્રો કોઈ ઘણું છેટું નહીં જવાનું, આપણે થોડું જ કોને આગળ બતાવીએ. હડો. કિશુ ઠાકોર ભાળીને કેવા ઉડે મુડે છે. કિશુ શું ખાધું તે?
વચ્ચે નથી.
આપણે પૂછી લો. ઓમ તાજ શું ખાધું તે?
હા, કોણ નથી કાઢું?
ચમ પકોડી હતી ને
કે નથી પગુડી
એમ? અને બહેની જઈ ગયો.
પેલું હોય.
જો મિત્રો આ છે આપણે ફઈની સોડી. મિત્રો હવે આપણે ખાવા ડાયરેક્ટ જવાનું છે, એટલે થોડું કોઈક લગતું જ છે કોને, ઘણું છેટું નહીં. જો આ છે અમારા કૂવો છે અને જો આ છે મારો ભાઈ છે, એટલે કે મારા ભાઈનો છોકરો છે. આપણે બધી આપણે મુલાકાત લઈ રહીએ. અને એ વિકાસ, હાથ હાથ હાથ, આ છે અમારા આટું, એટલે આપણે ખાતા વખત જોઈએ. જય માતાજી. જો મિત્રો ખાવાનું ચાલુ કરી દીધું છે, તો પણ આપણે હવે ફટાફટ ખાઈ લઈએ. ભૂખ બરોબરની લાગી છે હો મિત્રો. ગમ આવે ને એટલે કહું હોય. તો મિત્રો વિવાહ તો માળી લીધા અને ખાઈ લીધું છે, અને હવે અમે કિશુન બે ઘરોમાં ઓટો મારવા દહરા, એટલે કે પછી થોડી વાર રહીને આવો. કિશુ આપણે પૂછી લે, એટલે તે ખાવા નતું ખાધું?
હા, ના ખાતો તો
ચમ ચ તો વેફર ચમ ખાય તો?
કોણ ના જાનું.
હે
તું જે હતો
હું ખાવા ગયો તો એ મંડપમાં
છે ઓ કેમ
હોય. અરે આબુ હવે ઘરે
છે તેમાં
વંડામ
પેલો તેમ
આપણા
કો મમ્મી નહીં નાસે
મમ્મીને લઈને તું આ, મમ્મી તો નહીં લઈ જાય મમ્મી ના નહીં લઈ જાવી.
ચમ
તો મિત્રો આપણે વીએમ તો ગયા હતા, પણ મજા આવી છે, એટલી મજા આવી કે જબરદસ્ત મજા આવી કોને. હવે ઘરમાં ઓટો મારતા હો, જોતા હો કે ભેંસું બેસું કોઈ પાઈક નહીં પાઈ નખે. જો બહેની બધા, એટલે કે મારા મા મારા મા ને બધા આપણે વિવાહ માળે હેરા બધા, એટલે કે આપણે જોતા હો ભેંસું બેસું પાઈ કે નહીં પાઈ નખે, પછી ભેંસું આપણે પૂછી મરશે કોને, એટલે જાતા ગઈ.
નથી પાઈ ત્યાં નથી પાઈ પોની.
હવે બોલ, જો ભેંસું નહીં પાઈ તો તું પાઈશ?
હમ ના ના
હા હે
ના ના દુકા બગી રહી.
જો મિત્રો, ઓને એ કહે એમ છે કે મારા નવો લુગડો બગડી જાય. કોઈ વાંધો નહીં, હવે તો આ બગડી જાય તો કોઈ વાંધો નહીં, આપણે વિવાહ અડધા માળી લીધા છે બસ. તો મિત્રો આ કોક કહે છે, બોલ શું કહેતો તું?
દાઈ કોમિક દેખો.
લાઈક કોમેન્ટ દેખો યોગ્ય એટલે કીધું કે જો મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ આ વિડીયો શેર કરજો, એટલે બધા મિત્રો બીજા મિત્રો પણ જોઈ ગયા એમ મજા આવશે જોવાની. કોને મિત્રો આપણે ઘરોમાં આવ્યા તો જો આ બે જો લાડવા ખાઈ ખાઈ અને આવીને તો વિહોમાં કરવા માંડે. ભેંસું પાવા આવ્યા તો જો આ લાડવા આ છે મારા કાચી છે અને વન તો તમે ઓળખતા હશો, એ આપણા મમ્મી છે, જોઈ લો. તો જોઈ લો મિત્રો, આપણે ઘરમાં પહોંચી ગયા છો અને એને જો બરોબર નહીં કોને તરસ લાગી છે એટલે એ પોણી બોણી પાઈ દેજો. ડાયરેક્ટ ડૂસે જ મોડવાનું ચાલુ કરી નાખ્યું. હજી પીવું છે?
હા તને તો ભાઈ
મેં લોટો પડ્યો છે એમ? લ્યો તો લો થોડું પોણી હાલ દઉં.
તાને યો આ આને યો
હારી લો. જો મિત્રો કિશુનો આપણે જો કારનામા એટલે કે મસ્તી એની. હવે જો આપણે ખાલી થોડું ખોટું બોલવાનું છે કે આ કાના ઘર છે અને આપણે પૂછી લઈએ કે આ કાના છે.
યો બાપા
કિશુ, એ કિશુ, આ કાનું ઘર છે?
આ અમારું આ ભૂપાનું આ ચા આ ચાચાનું આ
હે, આ કાનું કિશુ ઘર છે?
આ ચાચાનું
આ ચાચાનું અને આ કાનું છે?
એ મારું.
આ જો મિત્રો આ ઘર છે એનું, એટલે કે આપણું ઘર છે.
દેખો પત્તર તોડી નાખ્યું ભૂલે.
હે, આ જો આ એમ કે છે કે જો મિત્રો આ જો બતાવ્યું એક જ મિનિટ હો,
આ ભૂપે દેખો તે
લઈ લો. આ પથરો ભાજી નાખ્યો છે કને ખબર મિત્રો? આપણે નાના ભાઈ એટલે જો કલર કરતા હતા એટલે જો આ ભાજી નાખ્યો નહીં તો એમ કે છે કે મારા જેણે ચારે આ પથરો ભાજી નાખ્યો. કોઈ વાંધો નહીં મિત્રો, આ તો આપણે નવો લાવી દઈએ છે. હવે આપણે જો ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે અને બે ત્રણ બપાયા લઈ રહે એટલે કે આપણે એ લઈ રહીએ આપણે. લેટ કીધું બપાયા બે ત્રણ તોડે
પેલા બાપૈયા મારથી ના તૂટ્યું દાદી. પાકું હોય તોડ દે, બરાબર પાકું જોઈને તોડ દે.
સેવ ના તૂટ્યું કે.
ઈ નહીં પેલા
જો મિત્રો આ બપાયું પાકું છે એટલે થોડું આપણે એ લઈ રહીએ, જોઈ લઈએ. આ તો કાચું છે,
આ બધા પાકા છે કંથી કે કેટલા કાચા છે.
આ એ કાચું છે. આપણે આ બપાયું પાકું સમજીને કાચું તોડી નાખ્યું છે. જો મિત્રો આપણે બધાની તો મુલાકાત લઈ લીધી, પણ એ આપણો માં એટલે કે આપણા પપ્પાનો બઈ જોઈ લો, એને આપણે બતાવીશું.
હા
આ છે અમારો માં, એટલે કે કંઠા માં છે, એ હાલ આયા જ છે. કોને એ ખાઈને જ આવી ગયો છે, એટલે કે મારા પપ્પાને, એટલે કે મારા કાકો છે ને એના મમ્મી છે, જોઈ લો. ચાલો મિત્રો, હવે આપણે નેહરસ ઘરેથી અને કે આપણે જઈએ, જેમ કે જો તબેલામાં હજી સોણ બોણ બધું નાખવાનું છે અને નાના ભાઈ એકલા ઘરે છે, એટલે કે આપણે હવે નહેર. ચાલો મિત્રો, આ પડ્યું છે આપણું બાઇક ને જય જોગણી માનું નોમ લઈ અને હવે નહેર છો. જય માતાજી. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને આ જબરજસ્ત થાકી ગયા છે, એટલે જો સાઠ સાઠ કિલોમીટર થયું હતું, તારી કિલોમીટર જાતા થયું, તારી કિલોમીટર આવતા થયું. એટલે આપણે પહેલાં હવે ચા પી લઈશું. ચા પીને જો આપણે તો જો કોમ કોઈ મટવાનું નહીં, એટલે કે ચાલુ ચાલુ જ રહ્યા. જો આ તબેલો છે એમાં સોણ ભરવું જ પડશે જ હવે, ન કે કોણ ભરશે. જો આપણે હવે શેડવા ક્ષેત્રમાં જવાનું છે, જેમ કે જો આપણે બાજરી કાલની પંદર બાજરી પહેરવાની છે અને જો આ બેસી ગયા એટલે આપણે બાજરી પહેરવાનું છે, શેડવા જવાનું. તો મિત્રો, રજા લઉં છું એક નવા બીજા બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.